દીવ જિલ્લામાં આજે વડ સાવિત્રીનું વ્રત સુહાગન મહિલાઓએ શ્રદ્ધાપૂર્વક કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સુહાગન મહિલાઓએ પોતાના પતિ માટે વડ સાવિત્રીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું હતું. આજે વહેલી સવારથી જ મહિલાઓ વ્રતને લઈ શણગાર સજીને વડની પૂજા કરવા પહોંચ્યા હતા. વહેલી સવારે પૂજા અર્ચના બાદ તેઓએ વડવૃક્ષની પ્રદક્ષિણા કરી પૂજા તથા પ્રસાદ આરતી કરી તેમના પતિની લાંબી આયુ તથા તેમનો સંસાર સુખ અને શાંતિમય રહે તેવી પ્રાર્થના કરી હતી. ત્યારબાદ કથા સાંભળી ને આ કથામાં સાવિત્રી જેમ તેના પતિને ફરી જીવિત કરવા યમરાજ સાથે લડી હતી, તે જ રીતે મહિલાઓએ પણ તેમના પતિની લાંબી ઉંમર માટે પ્રાર્થના કરી હતી. વટ સાવિત્રીનું વ્રતની પૂજા શાસ્ત્રી વિક્રમભાઈ તથા ભરતભાઈ દ્વારા કરાવવામાં આવી હતી અને મહિલાઓએ પણ આસ્થાભેર પૂજા અર્ચના કરી હતી.
પછી જ્યારે સત્યવાને પોતાના માતા પિતાને તથા તપોવનવાસીઓને બધી વિગત કહી સંભળાવી ત્યારે
સ્વાહા. નૈવેદ્યમ નિવેદયામિ. પાંચ વખત જરા જરા પાણી મૂકી દેજો. નૈવેદ્યાંતે મધ્યે પાણી નામ સારું, એટલે તમારા કપડામાં કોઈને અડે નહીં, ઠીક નહીં. અહીંયા તો તમે ઊંચા ચાલો, આમ ઉપરથી ચાલો, હેઠ ચડાવો. પછી ચાર વખત પાણી, પાંચ વખત પંચામૃત વગેરે ચડાવી, ફૂલ વગેરે ચડાવી, ચાંદલો, ચોખા. પ્રસિદ્ધ પરિમળ દ્રવ્યાણી સમર્પયામિ. પ્રબોધન ભવંતુ યજમાનો આશીર્વાદ. જય શ્રી કૃષ્ણ. હું શાસ્ત્રી વિક્રમભાઈ પંડ્યા આપ સૌને આજે વડ સાવિત્રી પૂર્ણિમાની સૌને શુભકામના. આજનો દિવસ એટલે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમા, વડ સાવિત્રી પૂર્ણિમા. અને આ દિવસે બધા જ બહેનો સૌભાગ્યની અને પોતાના સંતાનોની રક્ષા થાય એ માટે વડવૃક્ષનું પૂજન કરે છે અને વડલાની પૂજન સાથે વડ સાવિત્રીનું વ્રત કરે છે. અને એ વડ સાવિત્રીના વ્રતની અંદર આપણે પ્રચલિત કથા છે, સાંભળીએ છીએ એ પ્રમાણે સત્યવાન અને સાવિત્રીની કથા, કે જે સાવિત્રી પોતાના પતિનો જીવ બચાવવાને માટે યમરાજાની સાથે પોતે લડત કરે છે અને વડ સાવિત્રીના વ્રતના પુણ્યના પ્રભાવે એ સાવિત્રી પોતાના પતિદેવ સત્યવાનનો જીવ યમરાજાની પાસેથી પણ ફરી પાછો લાવે છે. એવું પોતાના સૌભાગ્યની અને સંતાનોની રક્ષા થાય એવા ભાવ સાથે બધા જ બહેનો આ વડ સાવિત્રી વ્રત અવશ્ય કરે છે. અને સૌની ભાવના પણ એવી હોય છે કે પોતાના સૌભાગ્યની અને સંતાનોની ભગવાન સદા માટે પ્રાર્થના કરે છે. અને આપણે તો સૌ હિન્દુ છીએ, આપણે સૌ છોડની અંદર રણછોડને જોનારા છીએ. આપણા ધર્મની અંદર વડલાની પૂજા, પીપળાની પૂજા પણ આવે છે કે જે પ્રકૃતિની પૂજન છે. અને આ વ્રત દ્વારા પ્રકૃતિની આપણે સૌ પણ પૂજા કરીએ છીએ અને પ્રકૃતિની પણ જાળવણી કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ.